સુરતના ચાહાકીરા બાદ વિસ્તારના સ્થાનિકોનો વિરોધ સુરત મનપા તંત્ર દ્વારા રહેણાંક વિસ્તારના પચાસ મીટરમાં સીવેજ પંપિંગ સ્ટેશન પ્રોજેક્ટ બનાવતા વિરોધ ચાહકીરાબાદ વિસ્તારમાં રહેતા વૈષ્ણોદેવી હાઈટ્સ તેમજ આસપાસના સ્થાનિકો દ્વારા શાંતિપૂર્ણ રીતે વિરોધ સિવેજ પંપિંગ સ્ટેશન અન્ય સ્થળે બનાવવા સ્થાનિકોની માંગ સિવેજ પંપિંગ પ્લાન્ટ અહીં નાખવામાં આવે તો સ્થાનિકોના આરોગ્યને નુકસાન થાય તેવું સ્થાનિકોનું કહેવું છે વર્ષ બે હજાર ત્રેવીસ બાદ સિવેજ પંપિંગ પ્લાન્ટ ભેસાણ વિસ્તારમાં બતાવવામાં આવ્યો હોવાની માહિતી સિવેજ પંપિંગ પ્લાન્ટથી સ્થાનિકોને અનેક પ્રકારનું નુકસાન થવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું સિવેજ પંપિંગ પ્લાન્ટ સ્થાનિકોના આરોગ્યને નુકસાન કરે તેવી સ્થાનિકોએ જણાવી શક્યતા મનપા તંત્ર સ્થાનિકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખીને આ પ્લાન્ટ અન્ય સ્થળે કરી તેવી માંગ માંગ નહીં સંતોષાત છે વિરોધ પ્રદર્શનની સ્થાનિકોએ આપી ચીમકી રિપોર્ટર રાજુભાઈ સુકડિયા ન્યૂઝ સેવન ઇન્ડિયા હલો મારું નામ નરેન્દ્ર સાહેબ ભાવિસ્કર હું શ્યામ એમ ક્લબ એબીસી વિંગનો પ્રમુખ છું અહીંયા આજે અમે ભેગા થયા હતા અઢીસો થી ત્રણસો માણસો તાત્કાલિક ધોરણે આ વસ્તુ સુએજ ટ્રીટમેન્ટ જે પ્લાન્ટ આવી રહ્યો છે એ પ્લાન્ટ અહીંયા રહેવાસી એરિયાની અંદર આવી રહ્યો છે તમે જોઈ શકો છો કે આજુબાજુમાં તમને રહેવાસી એપાર્ટમેન્ટ દેખાશે એસ પર સેન્ટ્રલ પોલ્યુશન બોર્ડ એવું કહે છે કે ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઓછામાં મીટરની પર હોવો જોઈએ જે અહીંયા કોઈ પણ કાર્ય શક્ય નથી કારણ કે પચાસ થી સો જ ચારે બાજુ સોસાયટી છે તો ચારે બાજુ સોસાયટી હોવા છતાં અહીંયા પરમિશન કઈ રીતે મળી પ્રશ્ન છે સેકન્ડ થિંગ જયારે બી સુજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવે તો સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એવું કહે છે કે એનો વન થર્ડ એરિયા ગ્રીન બેલ તરીકે હોવો જોઈએ તો અહિયાં એવો કોઈ સ્કોપ જ બન્યા પછી થવાનો નથી તો આ મંજૂરી કઈ રીતે આપ આપવામાં આવી એ પણ એક પ્રશ્ન છે ત્રીજી વસ્તુ બે હજાર ચોવીસ પહેલા અહીંયા કોઈ પણ જાતનો સોયલ ટ્રીટમેન્ટ પ્લાન બતાવવામાં નથી આવેલો તો તાત્કાલિક ધોરણે બે હજાર ચોવીસ માં જે ભેસાણી એરિયા આજે બી ઓનલાઈન બતાવે છે ભેસાણ એરિયામાંથી અહીંયા કેમ શિફ્ટ કરવામાં આવે એ પણ એક પ્રશ્ન છે તો તાત્કાલિક ધોરણે આ બધા પ્રશ્નો શાસન અને એસએમસી ધ્યાનમાં લે અને ત્રીજી ચોથી અને મહત્વની વસ્તુ આ બધી તો પાયાની વસ્તુ એઝ એ ગવર્મેન્ટ રૂલ્સ પ્રમાણે છે હવે અમે અમારા પોતાના માનવ હક્કો વિશે કહીએ છીએ કે અહીંયા જો સુએ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવશે તો આ પોતાના શરીર પર ઘણી બધી ઇફેક્ટ કરે છે તમે ઓનલાઈન પણ સર્ચ કરશો તો તમને આખો ચાર્ટ મળી જશે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ થી જે વસ્તુ ડેવલપ થાય છે ઘણા બધા ગેસીસ ડેવલપ થાય છે ઘણા બધા મચ્છરોની ઉત્પત્તિ થાય છે આમ તો એસએમસી મચ્છરોના નિદાન માટે ઘરે ઘરે જઈને શોધ કરે છે તો આવા રહેવાસી એ લોકો આ વસ્તુ રાખી રહ્યા તો કેટલા ઉત્પાદન થશે અને ઓછામાં ઓછી દસ હજારથી બાર હજાર જે વસ્તી અહીંયા રહે છે એના સ્વાસ્થ્યને કેટલી મોટી અસર થવાની છે એ અમે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે આના પર તાત્કાલિક ધોરણે ધ્યાન આપવામાં આવે અને આ પ્લાન અહીંથી ખસેડીને ઓછામાં ઓછા પાંચસો થી એક કિલોમીટર દૂર પર લઈ જવામાં આવે કારણ કે આ પાંચસો મીટરના એરિયામાં ઓલરેડી દસ થી બાર સોસાયટીઓ આવેલી છે અને આના એક કિલોમીટર પછી આખું જ જગ ઓપન છે એ ત્યાં લઈ શકે એમ છે છતાં એ કેમ નથી લઈ જઈ શકતા એ અમારા માટે પ્રશ્નનો વિષય છે તો અમારો રિક્વેસ્ટ એ જ છે શાસન પક્ષને કે એસએમસી ને પ્લીઝ અહીંથી આ વસ્તુને રિમૂવ કરીને એવા જગ્યાએ લઈ જાય કે જેથી કોઈ પણ મનુષ્ય જાતિને આનું નુકસાન ના થાય થેન્ક યુ વેરી મચ